અમરેલી જિલ્લામાં પણ હવામાન વિભાગની આગાહી અનુસાર કમોસમી વરસાદનું આગમન થયું. છેલ્લા ચોવીસ કલાકથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી રાજુલા શહેરમાં વરસાદી ઝાપટા નોંધાયા. ખાંભા તાલુકાના ખડાધાર, બોરાડા, ગોદરડી સહિતના ગામોમાં વરસાદી ઝાપટા પડ્યા. સાવરકુંડલા તાલુકાના વીજપડી, ગાધીકડા, ઝીંઝુડા અને જાબાડા, બોઢડા સહિતના ગામોમાં પવન સાથે વરસાદ વરસ્યો. કમોસમી વરસાદને લઈ રાજુલાના ખેડૂત આગેવાન રમેશ વસોયાનું નિવેદન સામે આવ્યું.
આજરોજ રાજુલા, માંડરડી, વડલી, ધારેશ્વર વગેરે ગામડામાં કમોસમી વરસાદ શરૂ થતાં ખેડૂતોને ન ગણી શકાય તેટલું નુકસાન થયેલ છે. જેમાં ખેડૂતોએ બાજરી, તલ, ડુંગળી, ચોળી વગેરે પાક તૈયાર હોય, પાકની લણણી શરૂ હોય અને વરસાદ પડતા ખેડૂતોને ન ગણી શકાય તેટલું નુકસાન થયેલ છે. અને કહેવાય કે મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો એવી પરિસ્થિતિ ખેડૂતોની થઈ છે, જેમાં પશુપાલકોના ચારાને પણ ખૂબ મોટું નુકસાન.